હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો બનાવો તો વિડીયોને લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે થયા છે સવારના આઠ અને આપણે સવારમાં વહેલા પાંચ વાગ્યામાં પાવર આવે ને, તો આજે છે ને આપણે મોટર ઓટોમેટિકમાં મૂકીને ગયા હતા ને ચાલુ થઈ ગઈ છે. અને આપણે અત્યારે છે ને આઠ વાગે વાળી આવ્યા છીએ, કેમ કે આપણે જો કાલે સાંજે તે ઓલા છે ને મોટર ઓટોમાં મૂકીને વી ગયા હતા ને, તો સવારમાં વહેલા પાંચ વાગ્યામાં ચાલુ થઈ ગઈ હતી. અને આજે આપણે આઠ વાગ્યા વાળી આવ્યા, કીધું હે ને આપણે આમ બધે આટો મારી આવે, બરોબર. તો જોઈ લો મિત્રો, અત્યારે છે ને ઘણા આપણે વચ્ચે આટો મારવા છે, કીધું ક્યાંય લાઈન કે કાંઈ લીક છે નહીં ને, પણ નથી વાંધો, કેમ કે આપણે સવારમાં વહેલા મોટર ચાલુ મૂકીને વી ગયા હતા ને ઓટોમાં, એટલે આપણે અહીંયા વચ્ચે આટો મારવા આવ્યા છીએ. તો જોઈ લો, હમણાં છે ને આપણે જવું પસાટે આટો મારવા, કેમ કે હજુ મોટર ચાલુ છે. બપોરના એક વાગ્યા લગી મોટર ચાલુ રહે. અને પછી આપણે છે ને આવતીકાલે કે પછી અથવા પરમ દિવસે છે ને આ ડ્રીપમાં આપણે ખાતર ચડાવવાનું છે. આ તો કયું ખાતર ચડાવીને તે આપણે પછી આગળ વિડીયોમાં જણાવશી. બાકી જોઈ લો તમે, હજી કપા છે ને અત્યારના પોરમાં, સવારના પોરમાં જોઈ શકો છો. ચાલો, કપા તો આપણે તમને ઘણી વખત દેખાડી દઈએ, પણ આપણે કપા તમને દેખાડવો નથી. તો હવે આપણે બધા પછાડ બાજુ તે આટો મારી આવી. તો હાલો, એન સુધી બનીએ રહેજો. તો જોઈ લો મિત્રો, આપણે હેને પસાટે આટો મારવા આવ્યા હતા, પણ અત્યારે જોઈ લો અહીંયા પસાટે હે ને આપણે રાય અહીં કણે ઉગી હતી ને આપણે ઠુવા આગળ, તે રાય પાકી ગઈ છે, જોઈ લ્યો. કેમ કે આમ ખેતરમાં છે ને આપણે વચ્ચે ક્યાંય રાખી નથી અને અહીં કણે ઠુવો હતો ને, એટલે આપણે છે ને ઠુવા આગળ રાખી દીધી હતી રાય. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, અત્યારે છે ને આપણે પસાટે જે રાય હતી ને તે આપણે વાઢવી છે. જોઈ લ્યો, આવી બધી થઈ ગઈ. તો મિત્રો કોમેન્ટ કરજો, આવી રાય વાઢી લીધી હોય તો હાલે ને. અને જોઈ લ્યો, હજી આવડો ખાંચો હતો ને આ આપણે વાઢી વેરો છે એટલો. અને હવે જોઈ લ્યો, આ બાજુ છે ને થોડોક એ વાઢવાનો બાકી છે. તો હાલો હમણાં વાઢી લઈ. અને જોઈ લ્યો, આવી થઈ છે રાઈ મિત્રો. તો આવી કેમ થાય વાઢવામાં હાલે કે કેમ થાય? જોકે આને તો વાઢી જ લેવાનો છું, તો એ તમે કોમેન્ટ કરજો આ કેવી થાય એમ. તો હાલો મિત્રો, જોઈ લ્યો, આપણે બધે આટો મારી લીધો છે અને બસ હવે ઘરે જવાની તૈયારી કરવી છે. અત્યારે જોઈ લ્યો, આપણે રાઈ વાઢી હતી ને તે જો બધી અહીંયા રાખી દીધી છે. તો છે ને જોઈ લ્યો, આપણે હે ને રાઈ વાઢી લીધી છે, ડ્રીપમાં પાણી ચાલુ હતું એટલે હે ને. અને અત્યારે થયા છે સાંજના પાંચ અને એક વાગે પાવર ગયો ને, તો બસ હવે તો આપણે ઘરે જવાની કરવી છે તૈયારી. તો જોઈ લઈએ, આપણે આ ઓયડીએ બેઠા છીએ અત્યારે અને બસ. હાલો મિત્રો, તો હવે આ વિડીયોને એક તે સમાપ્ત કરીએ. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.